વર્તમાન સમયમાં એઆઈ લગભગ કન્ટેન્ટ, રિસર્ચ જેવા બધા જ ક્ષેત્રમાં પહોંચી ગયું છે. એવામાં હવે ગૂગલનું એઆઈ ભારતના લોકોને સારવાર માટે કામ કરશે. આ ઉપરાંત તે ટીબી, સ્તન કેન્સર અને ફેફસાના કેન્સર જેવા ખતરનાક રોગોને પ્રારંભિક તબક્કામાં જ શોધવામાં મદદ કરશે. ગૂગલ એઆઈએ અપોલો રેડિયોલોજી ઇન્ટરનેશનલ સાથે ભાગીદારી કરી છે. આ બંને સાથે મળીને એઆઈ હેલ્થકેર સોલ્યુશન લઈને આવ્યા છે, જે ભારતીયો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે, જે પ્રારંભિક તબક્કામાં જીવલેણ રોગની જાણકારી આપી દેશે. આ સુવિધા અંતર્ગત આગામી દસ વર્ષ માટે ફ્રી સ્ક્રીનિંગ પ્રદાન કરશે. આ સુવિધા ગ્રામીણ ભારતીયો માટે ઉપયોગી સાબિત થશે, ખાસ કરીને એવા વિસ્તારમાં જ્યાં રેડિયોલોજિસ્ટની અછત છે. ટીબી રોગ શોધવા માટેની સામાન્ય પદ્ધતિ છાતીનો એક્સરે કરવાનું છે. જો કે ભારતમાં ઘણા વિસ્તારમાં હાલમાં પ્રશિક્ષિત રેડિયોલોજિસ્ટ નથી કે જેઓ છાતીના એક્સરે જોઈને તેના પ્રારંભિક તબક્કામાં ટીબીને સરળતાથી શોધી શકે. ભારતીય ગ્રામીણ વિસ્તારમાં આ સમસ્યા વધુ જોવા મળે છે. આવી સ્થિતિમાં ગૂગલ આ વિસ્તારમાં એઆઈ સિસ્ટમ ગોઠવશે અને પ્રારંભિક તબક્કામાં જ ટીબી શોધી નાખશે. બધા લોકો એક્સ એવરીથિંગ એપની રાહ જોઈ રહ્યા છે. આ એપ પોતાનામાં ખૂબ જ ખાસ હશે. લોકો એલન મસ્કની એવરીથિંગ એપ દ્વારા બેંક બેલેન્સ ચેક કરી શકશે. આ સિવાય તમે જોબ સર્ચ, ટીવીનું લાઈવ સ્ટ્રીમિંગ, ઓનલાઈન શોપિંગ જેવી વસ્તુઓ પણ કરી શકશો. એક્સની એવરીથિંગ એપ બનાવવાનો પ્રયાસ વચ્ચે એલન મસ્કે આ એપ વિશે માહિતી આપી હતી. એક્સ પર પોસ્ટ કરતા મસ્કે કહ્યું કે આ કામ ટૂંક સમયમાં પૂર્ણ થવા જઈ રહ્યું છે. આ એપ બહુ જલ્દી જ વાસ્તવિકતા બનવાની અણી ઉપર છે. એલોન મસ્કે તાજેતરમાં એક્સ ઉપર ઓડિયો અને વિડીયો કોલની સુવિધા શરૂ કરી છે. સોશિયલ મીડિયા પર આ ફીચરને લઈને ઘણી ચર્ચાઓ થઈ રહી છે. મસ્કે જાન્યુઆરીમાં કહ્યું કે એક્સ ઉપર ઓડિયો અને વિડીયો કોલની સુવિધા દરેક માટે ઉપલબ્ધ હશે. આ પહેલા મસ્કે એક્સ ઉપર ઘણા અપડેટ્સ જાહેર કર્યા છે. અમેરિકન ઉદ્યોગપતિએ વિડીયો કોલ સ્ટ્રીમિંગમાં સુધારો કર્યો છે. આમાં વર્ટિકલ સ્ક્રોલિંગ, લાંબા સમય સુધી વિડીયો કોલ અપલોડ કરવા અને અલ્ગોરિધમ સુધારણાનો પણ સમાવેશ થાય છે. મસ્કની નવી job search feature X hiring launch કરવા માંગે છે. ઇસરોના ચંદ્રયાન થ્રીના લેન્ડિંગ સાઇટના નામને લીલી ઝંડી મળી ગઈ છે. ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ યુનિયનની મંજૂરી બાદ હવે વિક્રમ લેન્ડરને જ્યાં ચંદ્રને સ્પર્શ કર્યો હતો તેને સત્તાવાર રીતે શિવ શક્તિ નામથી ઓળખવામાં આવશે. ગયા વર્ષે છવ્વીસ ઓગસ્ટે બેંગલુરુમાં ઇસરો ટેલિમેટ્રી ટ્રેકિંગ અને કમાન્ડ નેટવર્ક મિશન કંટ્રોલ કોમ્પ્લેક્સમાં તેમની જાહેરાતમાં પીએમ મોદીએ પણ કહ્યું હતું કે ત્રેવીસમી ઓગસ્ટનો દિવસ હતો જ્યારે ચંદ્રયાન ત્રણ ચંદ્ર ઉપર હતું. હવે તેને નેશનલ સ્પેસ ડે તરીકે ઓળખવામાં આવશે. ચંદ્રની સપાટી પરનું સ્થળ જ્યાં ચંદ્રયાન ટુને તેના પદચિહ્ન છોડ્યા હતા તે તિરંગા તરીકે ઓળખાશે, જે ભારત દ્વારા હાથ ધરવામાં આવેલા દરેક પ્રયાસો માટે પ્રેરણા છે. તે આપણને યાદ અપાવશે કે કોઈની પણ નિષ્ફળતા અંતિમ નથી. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ચંદ્રયાન મિશન ત્રણ ચંદ્રની સપાટી પર સફળ સોફ્ટ લેન્ડિંગ સાથે ઇતિહાસ રચ્યો. ભારત હવે ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક પહોંચનાર પ્રથમ દેશ છે અને ચંદ્રની સપાટી ઉપર સોફ્ટ લેન્ડિંગ કરનાર ટોચના ચાર દેશમાં સામેલ છે. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલને લઈને એક મોટી માહિતી શેર કરી છે. તેમણે કહ્યું છે કે સરકાર ટૂંક સમયમાં ટોલ નાબૂદ કરવાની યોજના બનાવી રહી છે. તેની જગ્યાએ નવી સિસ્ટમ કામ કરશે. કેન્દ્રીય મંત્રીએ એક્સ પ્લેટફોર્મ પર આ માહિતી આપી છે. તેમાં આ નવી સિસ્ટમ ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. નવી ટોલ કલેક્શન સિસ્ટમ સેટેલાઇટ આધારિત હશે અને ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. જો કે હજુ સુધી કોઈ સમયમર્યાદા જાહેર કરવામાં આવી નથી. આ સિસ્ટમ હેઠળ હાઈવે ઉપર વપરાશકર્તાઓ દ્વારા આવરી લેવામાં આવેલા કિલોમીટર અનુસાર તેમના બેંકના ખાતામાંથી પૈસા આપોઆપ કપાઈ જશે. તેનાથી યુઝરને બચત કરવાનો મોકો પણ મળશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ડિસેમ્બરની શરૂઆતમાં કહ્યું કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનું લક્ષ્ય માર્ચ બે હજાર ચોવીસમાં નવી સિસ્ટમ દાખલ કરવાનું છે. તેની મદદથી ટોલ પ્લાઝા પર લાગતો સમય ઘટાડવાનો જ છે.
टोल टैक्स का मुद्दा भी है, लोगों की जेब बहुत उसमें
अभी तो टोल खत्म कर रहे हैं, अब तो सैटेलाइट बेस्ड टोल सिस्टम हो गई, आपके बैंक अकाउंट से पैसे निकल जाएंगे और जितना आपने रोड के यूज किया उतना ही पैसा निकलेगा।
पैसा, लेकिन लोगों की जेब से तो पैसा।
समय बचता है ना, फ्यूल बचता है। अब मुंबई से पुणे आने के लिए नौ घंटे लगते थे, अब दो घंटे में होता है, तो सात घंटे का डीजल बचता है और समय बचता है। तो नेचुरली उसके बदले में थोड़ा बहुत देने पड़ेंगे, क्योंकि पब्लिक प्राइवेट इन्वेस्टमेंट से हम लोग कर रहे हैं, तो लोगों के पैसे भी वापस करने पड़ेंगे।